રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો. હવે આજે મારે તમને વાત એ કરવી છે કે જે પાછળ તમને જે આ દેખાય છે ભવન, આરોગ્ય ભવન, કે જે અમદાવાદની અંદર ગઈકાલે એટલે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું. એ જેનું નામ છે કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન. તો આજે એના વિશે મારે તમને વાત કરવી છે અને વાત કાનાભાઈ વિશે સ્પેશિયલી કરવી છે કે આ કાનાભાઈનું જે નામ રાખ્યું છે આ આરોગ્ય ભવનમાં, તો કાનાભાઈને ઘણા માણસો ઓળખતા પણ નહીં હોય ઘણાય આપણા, કારણ કે વધારે કાનાભાઈની જે જે આપણે જે કામ હતું બધું એ કામ બધું આપણે અમદાવાદને ધરોઈ ને સાબરકાંઠા ને એ બાજુ હતું બધું એમ, ટૂંકમાં બનાસકાંઠા ને સાબરકાંઠા ને ટૂંકમાં નોર્થ Gujarat માં હતું, રાઈટ? એટલે ઘણા માણસો કારણ કે આ બાજુ કામ એને કર્યું નથી એમ, અને એ પછી તો અમેરિકા વયા ગયા, એટલે કદાચ ઘણા માણસોને ખબર ન હોય એના વિશે. પણ હું છે ને નાઇન્ટીન એટીથી કાનાભાઈને ઓળખું છું, એટલે મારે ખાસ એના વિશે તમારે વાત પણ કરવી છે. અને કાનાભાઈ મારા માટે તો એક એમ કહે ને કે એક ગુરુ કે એને એક જે કયો એમ કે એક એમ ઇન્સ્પાયર્ડ માણસ તરીકે મેં એને પહેલેથી જ એક ચૂઝ કર્યા છે અને ઓલવેઝ I follow હિમ. અને ખબર નહીં કુદરતી જ એની પાસેથી મને આટલી બધી પ્રેરણા મળી છે અને એના જીવન ઉપરથી, કે એની એની વાત જવા દો તમે. અને હું કંઈ શીખ્યો છું અને કંઈ અત્યારે છું એ પણ I think belongs to Kanabhai, એમ કહું તો કંઈ ખોટું નથી. કારણ કે જે જ્યારે કેવો કપરા ટાઈમ હોય તો ત્યારે તમારે હિંમત ના હારવાની અને ગમે તેવું કોઈ પણ વસ્તુ હોય તો એમાં તમારે છે ને પાછળ નહીં પડવાનું, રાઈટ? અને ગમે ત્યાં કોઈ જગ્યાએ. હવે કાનાભાઈની વસ્તુ એ હતી કે ના નોર્થ Gujarat માં એ ટાઈમમાં નાઇન્ટીન એટી વનની વાત કરું છું, ત્યારે પોતે સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં, અને એની જે પોસ્ટ હતી એ સાબરકાંઠામાં હિંમતનગરમાં હતી સૌથી પહેલાં. અને ત્યારે મને એની નીચે કામ કરવાનો મોકો મળ્યો. એટલે કાનાભાઈએ જ મને એ સ્પેશિયલી મને જે મોકલ્યો હતો ત્યાં કે ધરોઈ ડેમ ઉપર, ધરોઈ ડેમ ઉપર મેં સાબરમતી નદી ઉપર જે ડેમ છે એ ડેમમાં એક ઉપર જે એક ગેન્ટ્રી ક્રેન બનાવવાની હતી. ક્રેન એટલા માટે બનાવવાની હતી કે જ્યારે કોઈ પણ સમારકામ, રેડિયલ ગેટનું સમારકામ કરવું હોય ત્યારે એમાં સ્ટોપલોક ગેટ એક આખી દિવાલ ઊભી કરી અને એ દિવાલ ઊભી કરે પેલી બાજુ અને એક આખી દિવાલ ઊભી કરે એટલે રેડિયલ આપણે જે ગેટ જે રેડિયલ ગેટ હોય એના નીચેના એને આપણે રિપેર કરી શકીએ. નહીં તો રિપેર કેમ કરવા, કારણ કે પેલી બાજુ તો પાણી ભર્યું હોય આખું, અને પાણી તો કોઈ દિવસ પૂરું એવું તો કે બન્યું નથી કે ટોટલી એમ્પ્ટી થઈ જાય ડેમ ક્યારેય, કારણ કે આવડો મોટો ડેમ છે અને આખું આ સાબરમતી નદી ઉપર જે આપણે સાબરમતી નદી જોઈએ છે ને જે ને પાણી જે જોઈએ છે એ ત્યાંથી આવે છે ધરોઈ ડેમ ઉપરથી, રાઈટ? એટલે વસ્તુ એ છે કે ત્યારે મેં લગભગ વર્ષ દોઢેક વર્ષ કામ કર્યું હશે એની સાથે. ત્યારે એની નીચે કયો તો નીચે કે જે કંઈ કયો હોય, પણ હું ધરોઈ ડેમ ઉપર હતો. એક જે મેકેનિકલ ડિવિઝન હતું એનું ઇરિગેશન ડિપાર્ટમેન્ટનું, એની અંદર હું હતો અને ત્યાં મેં જુનિયર એન્જિનિયર તરીકે કામ કર્યું. મેં મેકેનિકલ એન્જિનિયર કર્યું હતું. ત્યારે મેં કાનાભાઈને જોયા અને કાનાભાઈને ત્યારે જે એની નીચે કેટલા ખબર છે, સિક્સટીન ડિવિઝન હતા કાનાભાઈ નીચે ત્યારે, કારણ કે બનાસકાંઠામાં એ બાજુ પણ કોઈ એવું એ બાજુ કોઈ જગ્યા કોઈ હતી નહીં, એટલે જે ત્યાં આખું સર્કલ હતું એ સર્કલમાં કોઈ હતું નહીં, એટલે આખું છે બનાસકાંઠાથી એટલે નોર્થ Gujarat આખું ટૂંકમાં ઇરિગેશન આખું ટોટલી એના હાથમાં હતું, કાનાભાઈના હાથમાં. અને સિક્સટીન એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એક જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય એની નીચે લગભગ ત્રણથી ચાર ડેપ્યુટી હોય અને એ ડેપ્યુટીની નીચે પાછા ત્રણથી ચાર જુનિયર એન્જિનિયર હોય અને એની નીચે સુપરવાઇઝર. હવે વિચાર કરો તમે કવડો મોટો સ્ટાફ, રાઈટ? અને આ બધાનું હેન્ડલ કરવું અને એમાંય પાછા મોટા મોટા ડેમ હતા ત્યાં આપણે જે પેલો બનાસકાંઠામાં દાંતીવાડા બહુ મોટો dam, right? Dharoi dam, big big મોટા મોટા ડેમ, રાઈટ? આ બધાયનું અને ટોટલી જે આખું ઇરિગેશન ડિપાર્ટમેન્ટના અંદર હતું એ બધું આ કાનાભાઈની અંડરમાં હતું. અને એને એને ત્યારે એને એનું જે કામ હતું એ કામ જોવાનું હતું કે ગમે ત્યાં જાય એવું ઓફિસ, એની બેઝ ઓફિસ હતી, ક્યાં હતી તો કે સાબરકાંઠા, બનાસકાંઠામાં અને સાબરકાંઠામાં એ ત્યાં જ હતા. પણ એ છે ને ઓફિસ એની ચાલતી હોય ભેગી ભેગી, એટલે ગાડીમાં હોય ઓફિસ એમ, ગમે ત્યાં જાય, ગઈ જે ધરોઈ ડેમ ધરોઈ ઉપર આવે તો ત્યાં છે ને ધરોઈ ડેમ ઉપર આવે એટલે ત્યાં સીધા રેસ્ટ હાઉસમાં ઉતરી જાય અને સવારમાં પાંચ વાગ્યામાં કામ ચાલુ કરી દે. બુકો ફાઇલો બધી ભેગી જ હોય, ચોપડા બધાય. અને ત્યારે બધાય ઉભડા બેહે, ત્યારે ઉભડા બેહે બધાય એન્જિનિયરો, અને એટલા કે ક્યારે બોલાવશે ને ક્યારે હું ખખડાવી નાખશે કંઈ કહેવાય નહીં. એટલે માણસો એટલા બધા ધ્રુજતા હતા, ધ્રુજતા એટલા માટે હતા કારણ કે આ એક કર્તવ્યનિષ્ઠ માણસ હતા, એટલે કે એને એને કોઈ જાતને એવું હતું નહીં, સૌથી પહેલાં કામ કામ જોઈએ, રાઈટ? બાકી બીજું કશું જ નહીં. સવાર ઉઠે ત્યાંથી છે એટલે લગભગ દસ અગિયાર વાગ્યા સુધી કામ સિવાય બીજું કંઈ હોતું જ નહીં એની જીવન જિંદગીમાં. ત્યારે એ જે લાઈફ હતી ત્યારે એ વોઝ યંગ, ત્યારે એમ યંગ જ કહેવાય ને હવે ચાલીસ પિસ્તાલીસ વર્ષના, એટલે એ વોઝ રિયલી ફિટ અને યંગ. હમ તો આ વસ્તુ મેં જોઈ છે અને ટોટલી ટોટલી કર્તવ્યનિષ્ઠ અને એક પ્રમાણિક જે આપણે કહીએ એક ક્લાસ વન ઓફિસર, રાઈટ? કે એને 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 આ એટલે માણસો ટૂંકમાં કહેવાનો મતલબ એને પાછું રિલેશન એવું નહોતું કે રિલેશન એને કોઈ નહોતા, રિલેશન તો બધા હતા, ફ્રેન્ડો બધા એની પાસે, આ બધા બધા ફ્રેન્ડો એનો, એમને કોઈ પણ નાના માણસને પણ છે ને તું કરીને બોલાવવાનો નહીં, આ આટલી એને એને પહેલેથી જ આવું હતું એમ. અને ગમે ત્યાં કંઈ પણ કામ જ્યારે કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોય, સ્પેશિયલી ડેમ ઉપર કોઈ પણ એવું મોટું કંઈ આરસીસીનું કામ હોય કે એ ભરવાની હોય આરસીસી, તો એ જ્યારે ભરવાની હોય ત્યારે પોતે ત્યાં હાજર હોય, બોલો. અને ક્યારેય પણ એમ ઘણા અમારા જે જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર બધા જે સાહેબો હતા એ બધા સાહેબો પર તરત જ હોય કે સાહેબ આવવાના, અને સાહેબ છે ને અચાનક જ આવે પાછા, કોઈ દિવસ પહેલાં કીએ નહીં કે હું આવું છું, રાઈટ? અચાનક આવે અને સીધે સીધા જાય ક્યાં, સીધા સીધા ડેમ ઉપર જ જાય પાછા એમ, જ્યાં કામ હાલતું હોય ત્યાં જ, અને જોવે અને ત્યાં જઈને સીધા સીધા જ બોલાવે એટલે વાંધા બધાને સાહેબોને બધાને ખખડાવી નાખે, કારણ કે કોઈ હોય નહીં, કોઈને કાંક આ તમને તો ખબર છે કે ગવર્મેન્ટના કામ કેવા ચાલે છે ત્યાં India માં, રાઈટ? એવો સમય એક આવ્યો અને એ સમયમાં આવ્યો ત્યારે હું મારે તો અહીંયા આવવાનું હતું, એટલે મેં તો મેં કીધું છે ને હવે કાનાભાઈને કે મેં કીધું હું તો જો UK માં જાઉં છું, કારણ કે મારે પાસપોર્ટ હતો અને મારા વિઝા આવી ગયા હતા, એટલે અમારે આખું family ને આવવાનું હતું. તો કાનાભાઈ કે કે મારવાડમાં જવાય. એટલે મારવાડનું કોઈ મારવાડનો મતલબ એવું નહોતું કે કંઈ ખોટ ખરાબ રીતે કહેતા હતા. મારવાડ એટલે એવી રીતે કહેતા હતા કે કે આપણે મારવાડમાં જઈએ તો ત્યાં કે કંઈ હોય નહીં ટૂંકમાં એમ, એટલા કોઈ ઓપોર્ચ્યુનિટી કે આ કે તે કે ના, રાઈટ. અને એને આ UK બુકેનમાં નફરત હતી, એ ક્યાંય વિદેશમાં એ કે આપણે આપણે ક્યાંય જવું ને આપણે અહીંયા જ કામ કરવું છે કે, રાઈટ, આપણા દેશ માટે એમ. એટલી એને એમ દેશ દેશ પ્રેમ હતો, રાઈટ, અને દેશ જાય એટલી. પણ એવા સંજોગો બન્યા અને ત્યારે હું તો આવી ગયો પછી અહીંયા UK માં, અને અમારે પછી એવા સંજોગો બન્યા પાછા નાઇન્ટીઝમાં, નાઇન્ટી ટુ નાઇન્ટી થ્રીમાં કે અમારે પાછું જવાનું થયું India. અને કાનાભાઈને એવા સંજોગો બન્યા કે એને ત્યાંથી અમેરિકા જવાનું થયું. એટલે અમે પાછા બરાબર ત્યારે એ જ ટાઈમે જ્યારે અમેરિકા જવાના હતા ત્યારે જ અજયભાઈને ઘરે મળ્યા અને વાત થઈ. તો મેં કીધું આપ મેં કીધું હું તો મેં કીધું હું તો India જાઉં. તા કે India થોડું જવાય કે હવે તો અહીંયા છે નહીં કે અહીંયા ક્યાં પાછું નવેસરથી સેટ કરી તું એ કે ને વળી પાછું એ કે કરવાનું નહીં કે ત્યાં બહુ સ્ટ્રગલ છે એ કે ઇઝી નથી, કારણ કે એને તો ખબર હતા અને બધા એને એને પાછા એ એ ટાઈપને ત્યાં એવા સંજોગો હતા, એટલે એ એના થ્રુ માણસ વાત કરે. એટલે હું કહું કે ના ના હવે તો આખું બધું નવું નવું બધું એમ કે ત્યાં આ જે નરસિંહ રાવ આવ્યો પ્રાઇમ મિનિસ્ટર, પછી ઘણું બધું એમ આખા દરવાજા ખોલ્યા હતા બધા એમ ચારે બાજુ, અને ઘણું બધું એમ કે નવું નવું બધું એવું ઊભું કર્યું હતું એને ત્યારે હજી ચાલુ હતું એમ ધીરે ધીરે કામ. તો કે પણ એ કે ના હું તો એ કે હવે મેં કીધું તમે તો ત્યારે કહેતા હતા કે કોઈ દિવસ ફોરેનમાં જવાય નહીં, તમે કેમ અમેરિકા જાઓ? તો કે હવે સંજોગો છે આ વસ્તુ એમ કે સંજોગો એવા બન્યા છે. એટલે એ સંજોગોને લીધે એ અમેરિકા ગયા અને હું India ગયો, અને પાછા એવા સંજોગો બન્યા જેને લીધે અમે પણ ત્યાં કંઈ એટલું બધું પ્રોપર બહુ એવા સંજોગોને લીધે પાછી પાછા આવવું પડ્યું પાછું. એટલે ત્યાં કંઈ એવું નહોતું કે આપણને કોઈ મારી નાખે એમ કે કંઈ આપણે સેટ ન થાય એ, પણ પછી પાછા હું આવી ગયા અને પાછા અહીંયા સેટ થઈ ગયા અને અહીંયા મહેનત કરી વળી પાછી. અને એટલે ટૂંકમાં કર્મ જે અને એની અહીંયા પછી અમેરિકાની અંદર પાછા ફરીથી એક્ઝામ દઈ, વિચાર કરો ક્લાસ વન ઓફિસર પચાસ વર્ષે એક્ઝામ દઈ અને ત્યાં પાછા ન્યુયોર્કની અંદર આખા ત્યાં સિવિલ ડિપાર્ટમેન્ટમાં લાઇબ્રેરીના કોઈ તો એની અંદર એની કામ કર્યું પાછું, અને કામમાં એને એવોર્ડ મળ્યા ત્યાં પણ. વિચાર કરો તમે, એવું નથી. અને અહીંયા તો કોઈ સીમા જ નથી એની, જ્યારે એ અહીંયા હતા ત્યારે, આપણે જે નોર્થ Gujarat માં હતા ત્યારે. અને ત્યારે આપણા માણસો કેટલા એમ Maher એટલે કાંઈ ન હોય એમ. તો આ વસ્તુ મેં કીધું ચાલો તમને વાત કરું. અને આ જે જે આપણે જે બિલ્ડિંગ જે આરોગ્ય ભવન બન્યું છે ત્રણ માળનું, અને હવે આ પહેલાં આપણે જૂનું હતું ત્યાં, અને જૂનામાં એટલા રૂમ ઇનફ નહોતા અને માણસોને ઘણી અગવડ પડતી હતી ત્યાં જતા હતા એટલે. એટલે આ છે સિવિલ હોસ્પિટલની બાજુમાં, એટલે ગમે ત્યારે માણસ કોઈ પણ માણસ ત્યાં સિવિલ હોસ્પિટલમાં આપણા કોઈ પણ દાખલ થાય તો એના family ને રહેવા માટે શું એમ, તો એના માટે થઈને આ બનાવ્યું છે. અને અજયભાઈનો બહુ મોટો ફાળો છે, અજયભાઈ કાનાભાઈના સન, અને એને પણ હું પર્સનલી ત્યારથી જ ઓળખું છું નાઇન્ટીન એટીઝથી, કે જ્યારે આર્કિટેક્ટ આર્કિટેક્ટ એન્જિનિયર ભણતા હતા બરોડા, અને એ પછી અહીંયા આવ્યા. તો અહીંયા આવ્યા ત્યારે પણ પાછા આવ્યા ત્યારે પણ જે કાનાભાઈને અહીંયા family સાથે આવ્યા ત્યારે પણ સૌથી પહેલાં આપણે ઘરે જ સીધે આવ્યા હતા એમ. કે લગ્ન કરીએ, અજયભાઈને લગ્ન હતા, લગ્ન પૂરા થયા એટલે હું મેં કીધું ચાલો આપણે કન્ટ્રી સાઈડે વયા જઈએ, તો કે હાલો એ કે રાઈટ, અને આપણે ઘરે રોકાણા હતા. એટલે એ યાદ હજી એવી ને એવી છે. અને એ પછી અમે બ્લેકપુલ ફરવા ગયા હતા, અજયને બધા હતા ત્યારે એમ. તો આવું બધી જૂની બધી યાદો છે, તો મેં કીધું ચાલો આજે એને એના યાદી કરીએ. અને હજી પણ કહું ને કે આત્મીયતા જે છે, આત્મીયતા એવી ને એવી છે, અને એ આત્મીયતાને લીધે હજી પણ અંદરથી એક એક ખબર નહીં ગમે ત્યારે પણ ગઈકાલે જે મેં એનો લાઈવ પ્રોગ્રામ જોયો, હું મારાથી નહોતું જવાય એમ, મને ઇન્વિટેશન તો હતું જ ત્યાં, રાઈટ. અને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે કંઈ આપ્યું છે એ તો હવે એમાં કંઈ આપણે મારે કંઈ કહેવાનું નથી કોઈને કે આ કંઈ એના માટે આ બ્લોગ છે. વ્લોગ તો મારે બસ એક કાનાભાઈને આ એક ગમે એમ કે મારી જે આત્મીયતા છે અને મારાથી રહેવાનું નહીં, એટલે મેં કીધું ચાલો હું તમારી સાથે શેર કરું, બરાબર છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.